આજનો પાવન પ્રસંગ સંતોને જે તેડી લાભ લઈ રહ્યા છે કાંતિજી મહારાજ, એમના પરિવારને લાખ લાખ ધન્યવાદ. આજે માતાજીના પ્રસંગ નિમિત્તે સંતોને તેડ્યા અને આપણા નરસપરસ ભજન સત્સંગનો જે લાભ અપાયો એ બદલ પરિવારને કોટી કોટી વંદન. એક પદની ફરજ પડી છે, એક પદ રજૂ કરું, બધા ભાવથી બોલજો. આવો, જય ગુરુ. શ્રી ગુરુ શીશ નમાવીએ ગૌરી નંદ ગણેશ, સરસ્વતી ઘર સુરતા વસે અર્જુન દેવ ઉપદેશ. આસપાસ વનવાસમાં અર્જુન દેશો દેશ, ગુરુ આપે ગમલોચના ઘર ઘર દર્શે ગણેશ. ઘર ઘર ગણપતિ ઢૂંઢતા ગણેશ વસે ઘટમોય, ઘટમો મઠ બંધાવ્યા સુતો અર્જુન થયો. સુતો અર્જુન જાગ્યો સપનું ગયું સમય, જુગ જુગ જાગો હર ભજો પૂજો ગણપતિ દેવ. બોલીએ શ્રી સદગુરુ ભગવાન. સંતના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં તો આનંદ આનંદ થાય. આ પગલા જ્યાં આ સંતના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં તો આનંદ આનંદ થાય. થાય મનની મૂંઝવણ મટતી જાય ત્યાં તો આનંદ આનંદ થાય. આ સંતના પગલા જ્યાં જ્યાં પડતા દેવ દેવીઓ કઈ નથી નડતા, ત્યાંથી ભૂતળા ભાગી જાય ત્યાં તો આનંદ આનંદ થાય. થાય સંતના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં તો આનંદ આનંદ થાય. કડી પૂરી થાય એટલે.
બંધ કરવાનું કીધું તો તમે માથે બંધ કરી દીધું. કશો વાંધો નહીં, હવે ધ્યાન આપજો. આ અમારે આણંદનો ઓલિયો નટુરામ મહારાજ શું કહે છે કે સંતના પગલાં જ્યાં જ્યાં થાય, સંતો આજે પણ આગળ પણ અને હજુ તમે ગમે ત્યારે ભજનમાં જાઓ તો આ જ વાત કરશે કે સંતોને ઘેર લાવો, કહો તો તમે સંતોના ઘેર જતા રહો, એના સિવાય કોઈ મેળ પડશે નહીં. આ જગતમાં દુનિયાભરના દુખાવા છે. હમણાં એની પર એક ભજન લખીએ. તમે તમે માના પેટમાં રહ્યા ને ત્યાંથી જે મરો ને ત્યાં સુધી નવરા દુખાવા જ છે. એની પર હમણાં એક મહારાજ ભજન લખીએ તમે, પછી કહીશું તૈયાર થાય ત્યારે. તમે આ બધા બેઠા ને બધાને કોઈક ના કોઈક દુખાવા છે, પણ જો તમારા બધા દુખાવા મટાડવા હોય ને તો આ મહાપુરુષોના જોડે એની દવા છે. પણ તમે શેટા શેટા રહો છો એટલે કોઈ મેળ પડતો નથી. એટલે મહાપુરુષોએ કીધું છે. અને ખરેખર આપણને અમારા પરશુરામ બાપુ હમણાં એકવાર સત્સંગમાં બોલ્યા હતા, ત્રણ કાળ છે ને આપણા, એ ત્રણ કાળ વિશે કીધા કે જે આપણે માઈ ભક્તો છે, અહીં કોઈ બેઠા હોય બધા ખોટું ન લગાડતા, હું ખાલી સમજ માટે વાત કરું છું કે એ ફક્ત ભૂતકાળની જ વાતો કરશે કે તમારા બાપ બાપો થઈ ગયા છે, બા થઈ ગયા છે, પૂર્વજ થયા છે, શિગોતરું થયું છે, પણ તમારા હાલની વાત તમારી કોઈ કરશે નહીં. અને જે બ્રહ્મદેવો છે, જે બ્રાહ્મણો છે કે જે જ્યોતિષકારો છે, એ તમારા ભૂતકાળ અને ભવિષ્યની વાતો કરશે કે તમે આ કરશો તો આમ કરશો તો તમને આ મળશે. પણ ખાલી એક અમારા વર્તમાનની જો કોઈ વાત કરતો તો આ મહાપુરુષો જોડે જ છે કે તમે હાલ તમને જે મળી છે ને એ હાલમાં જે મોજ કરવી છે, મજા કરવી છે, એ મજા જો જો તમારે માણવી હોય તો આ મહાપુરુષ. એટલે કીધું કે સંતના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં તો આનંદ આનંદ થાય. સંતના પગલા લક્ષ્મણ રેખા, આ અંતર દ્રષ્ટિ જેણે દેખ્યા, એની કાયા પલટાઈ જાય, ત્યાં તો આનંદ આનંદ થાય. આય સંતના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં તો આનંદ આનંદ થાય.
સંતના વચને જે જન ચાલે, કુટુંબ સહિત તે સ્વર્ગે માલે. એ આવરણ જેના અળગા થાય, ત્યાં તો આનંદ આનંદ થાય. અમારે પાટણ એરિયાની અંદર એક ઓલિયો થઈ ગયો સદારામ બાપુ, બધા અહીંયા ઓળખે. હાલ જ હમણાં પ્રભુએ સદારામ બાપુની જય બોલાવી, બધા આપ ઓળખો જ છો. એમના એકદમ સરળ ભાષામાં અંગૂઠા સાપ મોણા હોય ને, હા પણ એને ખબર પડે એવા ભજનમાં કહેતા કે તમારા પાડોશીના છોકરાને તમારો પોતાનો જાણજો, પાડોશીને તમે ભગવાન માનજો. પણ હવે બેઠેલા હું ખરેખર હૃદયથી તમે હાથ મૂકીને કોઈ તમારા પાડોશી જોડે મેળ હોય તો કહો, છે પાડોશી જોડે મેળ કે નહીં બોલતા અમે? અને હગો ભાઈ હોય તો કે અમે નહીં બોલતા. તો આપણે સંત મહાપુરુષોને માનીએ છીએ પણ એમના વચનોને માનતા. તમારો ભાઈ ગમે એટલો રૂપિયાવાળો હોય, અમેરિકા હોય, પણ બૂમ પડે પાડોશી આવે તો એ ના આવે. મહાપુરુષો કેટલી બધી આપણને વાતો કરી છે પણ આપણે ધ્યાનમાં લેતા નથી. ગમે એટલા ભજન ગઈએ, સત્સંગમાં જઈએ, પણ તોય પેલા પેલી લાખ હોય ને, પેલા ગરમી થોડી અડે એટલે આમ ઢીલા ઢસ, હાલ જેવા ઢીલા થઈને બેઠા છે. પેલા શમશાનમાં જઈએ ને એટલે કેવા જણા હવે દાખ જ થવાના જ છીએ, એટલે ઢીલા ઢસ થઈને બેઠા ને જો દરવાજો છોડ્યો બહાર નીકળ્યા નહીં એ હજાર બમ થઈ ગયો હતો. સંતના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં તો આનંદ આનંદ થાય. સૌ કોઈ પગલા સંતના પૂજે, સંત મળે તો માર્ગ સૂજે. બાકી અંધારે અથડાય ત્યાં તો આનંદ આનંદ થાય. હાય સંતના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં તો આનંદ આનંદ થાય. સંત ગુરુની સેવા કરતા જન્મ જન્મના પાપો હરતા.
સંત ગુરુની સેવા કરતા જન્મ જન્મના પાપો હરતા, નટવર નિજ સ્વરૂપ સમજાય ત્યાં તો આનંદ આનંદ થાય, આનંદ થાય. સંતના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં તો આનંદ આનંદ થાય. બોલીએ શ્રી સદગુરુ ભગવાન.